હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો રામ રામ, સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગી ગયા છે સવારના 11 થવા આવ્યા છે ને 10:45 થઈ ગયા છે અને મેં ચાલુ કરી છે કૂવાની મોટર અને આપણે જીવામૃત પણ જાય છે આપણા ઘઉંમાં. અને આપણે આ ત્રીજી વાર જીવામૃત પાઈ છે આપણા ઘઉંમાં. તો ઘઉં પણ હવે ગાભા દોઢીમાં આવી ગયા છે, જે પણ આપણે ગાભામાં આવી ગયા છે. અને જે પણ ખેડૂત હશે એને તો ખબર હોય કે ગાભામાં આવી ગયા એટલે શું કહેવાય અને કેવા થઈ ગયા હોય. તો જે પણ ખેડૂત છે એને ખબર હશે. અને હમણાં તમને પાછળનો કેમેરો કરીને બતાવું કે ગાભામાં આવી ગયા એને શું કહેવાય. જે પણ ખેડૂત ના હોય એને હમણાં બતાવી દઉં આગળ જઈને અને પાછળનો કેમેરો કરીને બતાવું. અને આજે પણ તમને એવો વિચાર એવું થતું હશે કે અત્યારે સવારના 11 વાગી ગયા છે અને તમે કહો છો આમ તમારે પાછળનો વ્યૂ જોઈને તમને એવું થતું છે કે અત્યારે વાગી ગયા છે, સાંજના 6 વાગી ગયા છે, પણ એવું છે નહીં મિત્રો. અને આજે વાદળા પણ છે બહુ ઘાટા, જેવું આપણે કેમ ચોમાસામાં વાતાવરણ હોય એવું વાતાવરણ થઈ ગયું છે. અને કાલે રાત્રેથી આવું વાતાવરણ થઈ ગયું છે વધારે પડતું. ને કાલે રાત્રે 9:30થી 10, 11, 12 વાગ્યા લગીને કોક કોક છાંટા પણ પડતા હતા, પણ ઝાઝા નથી આવ્યા એટલે વાંધો નથી. જો ઝાઝા છાંટા આવશે, વરસાદ આવશે તો ઘણું બધું નુકસાન થશે. કેમ કે આપણી જે તુવેર રહી અહીંયા પાછળ એમાં ફાલ પણ આવી ગયો છે અને અમુક અમુક શીંગું પણ થઈ ગઈ છે. જો વરસાદ આવશે તો એ બધું ખરી જશે. જો ભગવાનને તમે પ્રાર્થના કરો કે હવે વરસાદ ના આવે. અને આ વર્ષે માવઠું પણ પીછો નથી છોડતું, 10-15 દિવસ થાય તો આ માવઠું આવી જ જાય છે. ને આજ તો એવું લાગે છે કે વરસાદ આવશે પણ, તો ન આવે તો સારું. ને રાત્રે 10, 9:30થી 12 વાગ્યાના ગાળામાં છાંટા પણ પડતા હતા મોટા મોટા. તો રાત્રે તો વિડીયો નહોતો મેં બનાવ્યો.
અને આપણી જે જુવાર હતી એને રાત્રે 9, 9:30 આપણે ઢાંકી દીધી હતી, કેમ કે પલળે નહીં એ માટે. તો હાલો આગળ આગળ વિડીયો જોતા રહ્યો. અને સવારની લાઇટ વહી ગઈ હતી, આપણે 9, 8, 8:30 વાગ્યાની લાઇટ વહી ગઈ હતી ને અત્યારે 10:45 થયા તો એ લાઇટ આવી છે. કેમ કે દિવસના વારામાં લાઇટ સરખી આવતી જ નથી, ઝટકા જ માર માર કરે. તો એક બીજી વિનંતી છે કે વિડીયોને સ્કીપ કરીને ના જોતા, નકર તમને નહીં મજા આવે. કેમ કે સ્કીપ કરો એટલે સારો પાર્ટ આવ્યો હોય એ મિસ થઈ જાય, એટલે તમને એમ થાય કે આ વિડીયોમાં કાંઈ છે નહીં. અને એટલે જ કહું છું કે સ્કીપ કરીને ના જુઓ. તો હાલો હું નાકું વળ લઉં અને પછી મળું પાછો. ને આપણા ડુંગળી વાવી છે એ પણ બતાવું તમને. તો જો મિત્રો, આપણે જો તમને આગળ હું કહેતો કે લાઇટના ઝટકા મરાય મરાય કરે ને ખાલી એક જ કેરો પીધો છે તો આ લાઇટ વહી ગઈ પાછી. તો તમે જુઓ ને હવે પાછું જવું પડશે ઘરે મોટર સ્ટાર્ટ કરવા. જો કે કલ્પેશને મેં હાથ પાડ્યો છે કે મોટર ચાલુ કરી દે, કેમ કે મોટર લાઇટ આવી ગઈ છે પાછી. તો હાલો આગળ આગળ તમને બતાવું જે આપણે જીવામૃત જાય છે એ. અને આપણે ડુંગળી વાવી હતી એ પણ જો આવી થઈ ગઈ છે. અને જે આપણે પાંદડા હતા બધા એ બધા સુકાઈ જશે અને નવા પાંદડા આવશે એમાં. તો તમને એવું થતું હશે કે ડુંગળી કેમ આવી પીળી થઈ ગઈ, તો એ જે પહેલાં પાંદડા થઈ ગયેલા રહ્યા એ બધા સુકાઈ જ જાય અને એમાં બીજા પાંદડા થાય. તો હાલો આગળ આગળ જોતા રહ્યો વિડીયો. ને જો આપણા ઘઉં આવા થઈ ગયા છે ને કેવા છે ઘઉં અમારા, તો એ કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો જો મિત્રો, આપણે લાઇટ પાછી આવી ગઈ છે અને મોટર પણ ચાલુ કરી દીધી છે. તો હાલો પાછા જઈએ આપણે નાકું વાળવા અને આગળ તમને બતાવું જે આગળ તમને હું કહેતો એ. તો જોતા રહીજો આગળ આગળ વિડીયો. અને જો મિત્રો, આપણે ચોમાસામાં વાતાવરણ હોય એવું વાતાવરણ થઈ ગયું છે આજે. તો જો કાલે રાત્રે તો છાંટા પણ આવતા હતા, તો બહુ નહોતા આવતા એટલે સારું છે. અને જો આવું વાતાવરણ છે ને કેમ ચોમાસામાં વાદળા હોય એવા જ વાદળા થઈ ગયા છે આજ. તો આજે તો હજુ વરસાદ નથી આવતો અને ન આવે તો જ સારું છે. તો આવશે તો ઘણું બધું નુકસાન થશે અમારા ખેડૂતને, કેમ કે હવે ચણાને અને જીરુને ફાલ આવી ગયો હોય અને જો વરસાદ આવે તો એ ફાલ બધો ખરી જાય અને બળી જાય, એટલે ઘણું બધું નુકસાન થાય. આવું વાતાવરણ છે. તો માવઠો હતું હવે બહુ મુસીબતનું માવઠું થઈ ગયું છે હવે તો આ વર્ષે, ને બહુ ઝાઝા માવઠા થાય છે અત્યારે આ વર્ષે. ને હાલો તમને હું કહેતો એ અત્યારે બતાવું તમને. તો જો મિત્રો, જે આપણે એરિયા અને હવે આ છે, આજથી હવે આપણે ડુંડી નીકળવાનું ચાલુ થશે ઘઉંની. એટલે હવે આ 10 કા 15 દિવસમાં ડુંડી નીકળશે, તો એ પણ આપણે જોઈશું આગળ આગળ. ને જે એને કહેવાય આપણે એને ગાભામાં આવી ગયા, ગાભા ડુંડીમાં, તો એવું કહેવાય આને. તો જો અહીંથી ને હવે ડુંડી નીકળશે આ બાજુથી અહીંથી, એટલે આને કહેવાય ગાભા દોડીમાં આવી ગયા એમ. તો જે પણ ખેડૂત હશે એને તો ખબર જ હોય, ને જે ખેડૂત ના હોય એને મેં અત્યારે કહી દીધું એ એવું કહેવાય એને.
અત્યારે વાગ્યો છે બપોરનો 1 અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો હવે તો નુકસાન થવાનું જ તે, કેમ કે ફૂલ આવી ગયા છે ચણામાં અને પોપટા પણ થઈ ગયા છે, તો નુકસાન થોડુંક થશે. અને આપણે તુવેર છે, આપણે સામે તુવેર રહી, એમાં પણ ફૂલ આવી ગયા છે, તો એમાં પણ થોડું ઘણું નુકસાન તો થવાનું. તો જુઓ તમે અહીં તમને દેખાતું હોય છાંટા પડે, આમાં તમને ઓછું દેખાતું હોય છે વિડીયોમાં, પણ ઘણા બધા છાંટા પડે છે. તો અત્યારે આવો અડધી કલાકનું ઝીરું ઝીરું ધીમું ધીમું કોક કોક છાંટા પડતા, પણ આ પાછલી 2-3 મિનિટથી થોડોક વધારે માંડ્યો આવવા. તો તમે જોઈ શકો આ બાજુ તમને અહીંયા બધે દેખાતું હોય છે છાંટા પડે ઈ. તો ઘણા બધા છાંટા પડે અને સવાર કરતાં પણ અત્યારે કાળું વાદળ થઈ ગયું છે. તો હવે બંધ થાય તો સારું છે. તો ભગવાનને પ્રાર્થના કરો જલ્દી બંધ થઈ જાય. તો જો પાંદડામાં પાણી પણ ભરાઈ ગયું છે, તો એ પણ તમને બતાવું. તો જુઓ, અને હવે આપણે એક કેરો રહ્યો છે, આ અહીંયા પોગવા આવી ગયું છે અને એક ઘઉંનો કેરો બાકી છે અને તુવેરમાં આપણે પાણી જવા દેવાનું છે. તો એ પણ હવે ઘડીક રહીને ચાલુ કરીએ પાછા, હવે છાંટા બંધ થાય એટલે. તો હાલો હું એક કેરો પાઈ દઉં અને પછી મળીએ પાછા. અને હવે બહુ વિડીયો લાંબો થઈ ગયો છે, તો સોસા કાંઈક હશે નવીન તો વિડીયો બનાવશું, નહીંતર આપણે આ વિડીયો અહીંયા જ પૂરો કરી દઈશું. તો હાલો આગળ આગળ જોતા રહો વિડીયો. ગુડ આફ્ટરનૂન મિત્રો. તો અત્યારે વાગ્યા છે બપોરના 2:30 થઈ ગયા છે અને જો વરસાદ ચાલુ થઈ ગયો છે ને પાછલા 10 મિનિટથી ચાલુ છે વરસાદ, 10-15 મિનિટથી. ને તમને આગળ વિડીયો જોયો ત્યારે થોડોક ક્યાંક કોક કોક છાંટા પડતા હતા ને છેલ્લી 10-15 મિનિટથી આવો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો અહીં તમને દેખાતું હશે ને માઇકમાં અવાજ પણ આવતો હશે, ઉપર જે આમાં છાંટા પડે એનો અવાજ આવતો હશે. ને જો આટલો બધો વરસાદ આવી ગયો, જેમ કે ચોમાસું હોય એવો વરસાદ ચાલુ થઈ ગયો છે. અને જો આટલો ખાડો ભરાઈ ગયો અને વાતાવરણ પણ કેમ ચોમાસામાં હોય એવું થઈ ગયું છે. ને આ બાજુ પણ જો સામે પાણી પોગી ગયું છે અને આપણા ધાબાનું પણ પાણી આવવા માંડી ગયું ઉપર. તો એટલો બધો વરસાદ આવી ગયો છે, અહીં તમને દેખાતું હોય છે.
અહીંયા પડે છે પાણી, તો એ બધું જો અહીં પોગી ગયું. ને હવે ખરેખર નુકસાન થવાનું જ તે, કેમ કે આપણી તુવેરમાં ફૂલ આવી ગયા હતા એ ખરી જવાના અમુક 50% જેવું, ને અમુક શીંગું થઈ ગઈ એ બધી બળીને ખરી જવાની નીચે. તો હાલો મિત્રો, હવે પછી મળીએ. તો આવું તો ચાલુ જ રહેવાનું. ઇવનિંગ મિત્રો, તો અત્યારે વાગી ગયા છે સાંજના 5 વાગી ગયા છે અને આજે ટાઈટ પણ ચાલુ થઈ ગઈ છે. સવારમાં તો ટાઈટ હતી નહીં, પણ બપોરના 12 વાગ્યા 12 વાગ્યાથી ને પાછી ટાઈટ ચાલુ થઈ ગઈ છે અને અત્યારે ઘણી ટાઈટ છે. અને બપોરે તમે જોયું વરસાદ આવતો, એટલે હવે પડામાં કાંઈ કામ એવું કરે એવું કાંઈ રહ્યું નહીં. અને જો અત્યારે ચા બની ગઈ છે અને આવા વાતાવરણમાં ચા પીવાની પણ મજા આવે, તો ચા બની ગઈ છે. તો અહીંયા સોનાલી બેઠી છે. સોનાલી, ગુડ ઇવનિંગ બોલ. <laughs> તો હાલો મિત્રો, જેને પણ ચા પીવી હોય એ આવી જાઓ ચા પીવા. અમે ચા પી લઈએ અને પછી મળીએ પાછા. અને વાતાવરણ પણ અત્યારે સરસ સરસ મજાનું થયું છે વાતાવરણ, તો એ પણ અમને બતાવું તમને.
બસ તમે ચા પીવા. હાલો મિત્રો, ચા પીવા. ટાઈટની ચા પીવાની પણ મજા આવે. હાલો ચા પીવા, જેને પીવી હોય.
તો હાલો અમે ચા પી લઈએ અને પછી તમને બતાવું કેવું વાતાવરણ છે. જો મિત્રો, આપણે અત્યારે આવું વાતાવરણ થઈ ગયું છે. તો જો કેવા વાદળા છે આજે. ને વરસાદ તો અત્યારે તો બંધ છે, પણ હમણાં તો ઘણો વરસાદ આવતો હતો. તો એ પણ અત્યારે જો વાદળા કેવા થઈ ગયા છે ને સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. ને વાતાવરણ તો સરસ છે, પણ આપણે ખેડૂતને નુકસાન થાય આવા વાતાવરણથી, તો એ વાત આવું વાતાવરણ નહીં સારું અમારા ખેડૂત મિત્રોને. અને આવું હોય, આવું વાતાવરણ થાય એટલે મજા પણ આવે, પણ અમારા ખેડૂતને નુકસાન ઘણું બધું થાય આવા વાતાવરણથી.
તો જો આમાં ચણા થઈ ગયા છે એવા, અને ચણામાં ફૂલ છે એ હવે અડધા કદાચ ખરી પણ જશે, કેમ કે વરસાદ આવ્યો એટલે. તો આવું વાતાવરણ છે. તો ચાલો હવે આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. તો આજનો વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરવાનું ના ભૂલતા. જો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેવાની અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હાલો હવે આવતા વ્લોગમાં, આવતીકાલે નવા વ્લોગમાં પાછા મળીશું. ત્યાં સુધી આવજો, રામ રામ, સીતારામ, જય માતાજી ફરીથી. તો ચલો કાલ પાછા મળીએ.